આજે લાઈવ આવી ગયા. ગુજરાતમાં ઘણા જિલ્લાઓની અંદર કમોસમી વરસાદ પડી રહ્યો છે અત્યારે અને ઘણી બધી નુકસાન થઈ રહી છે. તેમાં સૌથી વધારે જો નુકસાની હોય તો તે ખેડૂતોને છે. લાઈવમાં જોઈન થઈ જાજો. અત્યારે બે સિસ્ટમ હાલે આપણે ભારતમાં, એક અરબી સમુદ્રની અંદર ને એક બંગાળની ખાડીની અંદર. આ બંગાળની ખાડીની સિસ્ટમ છે. બંને સિસ્ટમની અસર ગુજરાત પર અત્યારે થઈ રહી છે. અત્યારે થોડીક વારથી અત્યારે વરસાદ બંધ છે, બાકી તો વરસાદ અમારે પણ ચાલુ જ હતો. બાકી વરસાદ ચાલુ હોય એટલે આપણે નેટવર્ક ના આવે એટલે લાઈવ ના આવી શકીએ. વરસાદ બંધ થાય પછી આપણે લાઈવ આવી શકીએ. અત્યારે તો આપણે સૌરાષ્ટ્રના ભાગમાં વરસાદ ઘણા જિલ્લાના અંદર બંધ છે, પણ આજે દિવસ દરમિયાન બહુ વધારે પ્રમાણની અંદર જો વરસાદ જોવા મળ્યો હોય આપણે, તો મહુવાની અંદર બહુ જોરદાર વરસાદ હતો આજે. ભાવનગરની અંદર સાડા સાત ઇંચ માથે પડી ગયો ભાવનગરની અંદર આપણે મહુવા. ને આ સિસ્ટમ સૌથી વધારે અસર જો જોવા જડી હોય આપણે તો એ સૌરાષ્ટ્ર છે. સૌરાષ્ટ્રના ભાગોની અંદર બહુ વધારે વરસાદ પડ્યો છે અને તેથી મગફળીના પાકની અંદર બહુ મોટી નુકસાન જોવા મળી છે આપણે. એક ભાઈની કમેન્ટ આવી કે ભાઈ આપણે વાવાઝોડું આવશે. ભાઈ અત્યારે તો નથી લાગતું કે વાવાઝોડું આવશે અને વાવાઝોડું બની અત્યારે ડિપ્રેશન આપણે ગુજરાતથી પાંચસો કિલોમીટર દૂર છે દરિયામાં. અત્યારે હજુ વાવાઝોડું નથી બન્યું. બાકી તમને ઘણી જગ્યાએ એવા વિડીયા જોવા મળી જશે અત્યારે પણ કે વાવાઝોડું ગુજરાતમાં બની ગયું, પણ અત્યારે નથી બન્યું હજુ વાવાઝોડું. લાઈક કરી દેજો, લાઈક કરવાનું ન ભૂલતા, થોડોક સપોર્ટ દેખાડજો. હવે આપણે કલાક માટે લાઈવ આવવાના જ છે, ટાઈમ મળે કે ન મળે આપણે આવવું જ પડશે. અત્યારે આપણે કચ્છના અમુક ભાગ, અમુક ભાગ અમદાવાદના, સુરેન્દ્રનગર છે, આ બધા જગ્યાએ થોડો ઘણો વરસાદ હોવો જોઈએ અત્યારે. કોઈ એ બાજુથી કોમેન્ટ કરી દેજો, જરાક લખીને મોકલી દો તમારે એ બાજુ વરસાદ છે કે નથી અત્યારે, અને તમારે કેવો વરસાદ હતો એ પણ કોમેન્ટ કરી દેજો. ને તમારે નુકસાન થઈ છે કે નથી થયું નુકસાન વરસાદથી એ પણ કોમેન્ટ કરી દેજો. મારે તો નુકસાન નહોતું આવી વરસાદની, કારણ કે મગફળી મેં પહેલાં જ કાઢી લીધી હતી. પણ મારા આજુબાજુના જે ખેડૂતો છે, આપણે ખેડૂત ભાઈઓ, એને બહુ વધારે નુકસાન આવી છે. ખૂબ પાકને પથારી ફેરવી નાખી, દેશી ભાષામાં બોલીએ તો આપણે. પાછી એક ભાઈની કમેન્ટ આવી ગઈ કે ભાઈ આપણે કેટલા દિવસની આગાહી છે? ભાઈ એક જ મિનિટ રેજો, લાઈવમાં જોઈ દઈએ.
હજુ ચાર પાંચ દિવસ તો ભાઈ ગુજરાતમાં વરસાદ રહેશે જ. નેટવર્ક નથી હાલતું મારું અત્યારે. આ વાવાઝોડું બને ને એની ઓછી શક્યતા છે, તેની પાછળનું કારણ આ છે. જો આ સિસ્ટમ અત્યારે વાવાઝોડું છે ને જે આપણે આપણે ચેન્નાઈની બાજુમાં વાવાઝોડું જે છે, વિશાખાપટ્ટનમની બાજુમાં જે સિસ્ટમ અત્યારે, આના કારણે આપણે વાવાઝોડું નહીં બને. બાકી આ સિસ્ટમ ન હોય તો ગુજરાતમાં વાવાઝોડું આવી શકે, તેની થોડીક સંભાવના વધી જતી હોય. હવે પાકું ન કહી શકીએ આપણે. આજે ગુજરાતના બસો તાલુકાથી વધારે, બસોથી પણ વધારે તાલુકા છે એમાં વરસાદ આવ્યો છે. આજે બસો ચાર પાંચ તાલુકામાં આજે વરસાદ પડ્યો છે. તેમાં ઘણા તાલુકાઓ એવા છે કે પચીસ કે ત્રીસ તાલુકા જેમાં એક ઇંચથી પણ વધારે વરસાદ છે આજે. લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ફેસ રિવીલ પણ કરી દીધું છે, કોઈ સેલિબ્રિટી નથી એવા. આપણે પંદર હજાર સબસ્ક્રાઈબર થયા તો આપણે પહેલાં એક બે વિડીયોમાં વાત કરી હતી આગળ, આજથી દોઢેક વર્ષ પહેલાં, કે આપણે પંદર હજાર સબસ્ક્રાઈબર થશે ત્યારે આપણે ફેસ રિવીલ કરી દઈશું. જેથી એ વીડિયો આવી ગયો, જો તમે ન જોયો હોય તો જોઈ લેજો. અત્યારે તમારે વરસાદ ચાલુ છે કે બંધ એ જરાક કોમેન્ટ કરી દેજો ભાઈ. ઓગણત્રીસ તારીખે આપણે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગ છે, વેરાવળ છે, જામનગર છે, પોરબંદર છે, દ્વારકા, એમાં આપણે દસ વાગ્યા આજુબાજુ વરસાદ જોવા મળી શકે. સામાન્ય વરસાદ રહેશે, પણ સામાન્ય પણ હવે કોઈ ફેરફાર નહીં થાય, કારણ કે જે ખેડૂતને નુકસાની થવાની હતી એ થઈ ગઈ છે બધા ખેડૂતોને. મગફળીનો પાક આખો ખેડૂતનો નિષ્ફળ જાય એમ આપણે કહી શકીએ, કારણ કે ખેડૂતની ચાર મહિનાની મહેનત હોય તેમાં પાણી ફરી ગયું. આપણે એક ભાઈની કમેન્ટ આવી કે જામનગરના કાલાવડમાં નથી. હા ભાઈ, thank you યાર કમેન્ટ કરવા માટે. જામનગરમાં નથી અત્યારે વરસાદ, એવું જ આપણે આમાં પણ દેખાય છે. જો અત્યારે આ કઈ વિસ્તારની અંદર નથી, કલર વરસાદ નથી. રાધનપુરમાં અત્યારે વરસાદ હશે, ધાંગધ્રામાં એ બાજુ હળવદમાં વરસાદ છે અત્યારે.
એકે કોમેડી આજે રાતે આવશે કે નહીં ભાઈ? ભાઈ આજ રાતે નહીં આવે, ઓગણત્રીસ તારીખે આવશે ભાઈ વરસાદ. અત્યારે નથી લાગતું કે રાતે આવશે. થોડો ઘણો ફેરફાર આવે તો પછી હાવ નક્કી ન કહેવાય. સવારે આવી શકે પાંચ વાગ્યા આજુબાજુ, તો એ આજે નહીં આવતીકાલ કહી શકીએ આપણે. બાર વાગ્યા પછી ટાઈમ બદલાઈ જતો ને એ માટે. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરો, હું જવાબ આપીશ. તમારે મગફળી પલળી ગઈ કે આપણે કોરી જ કાઢી લીધી એ જરાક કોમેન્ટ કરી દેજો, જો કોઈ ખેડૂત ભાઈ આપણે લાઈવ અત્યારે જોતા હોય તો. બાકી આ સિસ્ટમ કેમ હે જુઓ તમે એકવાર. આવા આ ડિપ્રેશન અત્યારે ગુજરાતથી પાંચસો કિલોમીટર દૂર છે દરિયામાં. આપણે ગુજરાત બાજુ આગળ વધશે આ. એક ભાઈની પાછી કમેન્ટ આપણે આવી ગઈ કે ભાઈ અમારે ભર ઢાંકી દીધા. સારું ભાઈ, ઢાંકી દીધા તો બાકી ઢાંક્યા ન હોય એને તો બધાને ભીંજાઈ જ ગયા. એક ભાઈની કમેન્ટ આપણા આપણાથી ભૂલથી ભૂલાઈ ગઈ. ત્રીસ એકત્રીસનો છે જામનગરમાં કાલાવડમાં. એક જ મિનિટ ભાઈ જોઈ દઈએ. હા ભાઈ, ત્રીસ તારીખે હે વરસાદ જામનગરની અંદર, પણ ડિપ્રેશન દિશા ન બદલાય તો. જો ડિપ્રેશન દિશા બદલાશે તો આમાં ફેરફાર થઈ શકે ભાઈ, હા પાકું ન કહી શકીએ આપણે. એક તો આપણો મોબાઈલ એટલો છૂટે વાત જ ન પૂછો, આખું ફરી થઈ જાય. બહુ વધારે મોબાઈલ આપણો છૂટે અત્યારે. એમાં શું પ્રોબ્લેમ આવતી હોય તો મને નથી ખબર. સ્ટોરેજ પણ ફૂલ નથી છતાં પણ આ રીતના મોબાઈલ હાલે આપણો. ભાઈ કે કે અમારે કાલે પલળી ગઈ ભાઈ, બધાને ભાઈ પલળી જ ગઈ. અમુક ખેડૂતો હે એને જ કોરી નીકળી, નાના ખેડૂતો હોય એને, બાકી તો બધાને ભીંજાઈ જ ગઈ, નુકસાન બધાને આવી ભાઈ. અમારા આ બાજુ ભાઈ બધાને નુકસાન જોરદાર જ આવેલ છે આપણે. ગઈકાલનો વરસાદ હતો એમાં બહુ વધારે નુકસાન થઈ ગઈ આપણે. પવન પણ હતો વરસાદની સાથે.
એક ભાઈ યુટ્યુબના પૈસાથી નવો લઈ લ્યો. ભાઈ યુટ્યુબ વાળા કંઈ આપતા જ નથી, હજુ તો એ કંઈ પૈસો નથી આપ્યો, નવો મોબાઈલ ક્યાંથી લઉં? ને આપણા કામ એવા હે ને તો નવો લઈએ તો પણ ન રહીએ, કારણ કે ટ્રેક્ટરના કામ હે એટલે ટ્રેક્ટર પડતો જ હોય. આપણે મોબાઈલ પાસે જીપીએસ ફિટિંગમાં પણ આપણે હે ઓટો સ્ટેરિંગ ટ્રેક્ટર ફિટિંગ થાય આપણે મોબાનું, એમાં હે આપણે જેથી એમાં મોબાઈલ પડતો હોય એ માટે આપણે નવો નથી લેતા, બાકી કોઈ પ્રોબ્લેમ નથી. એક એ કોમેડી કાઢી લીધી ભાઈ, સિંગ તેલનો ઘણો ચાલુ છે ભાઈની, સિંગ તેલનો ઘાણો ચાલુ છે. તો તમારે પણ શુદ્ધ ઓર્ગેનિક સિંગ તેલ લેવું હોય તો તમે આપણે ભોમિયાવદર ગામમાં આવીને, પોરબંદર જિલ્લો છે, આપણે લઈ શકો. શુદ્ધ સિંગ તેલ રહેશે ઓર્ગેનિક. લાઈક કરી દીધી છે ભાઈ. હા ભાઈ, thank you like કરવા માટે. ભાઈ થોડોક સપોર્ટ દેખાડજો આવો નવો તમારો. જો તમારે પણ ઓર્ગેનિક સિંગ તેલ લેવું હોય તો આપણે અભયભાઈનો કોન્ટેક્ટ કરી શકો, ગામ ભોમિયાવદર, જિલ્લો પોરબંદર. વ્યાજબી ભાવમાં તમને મળશે અને એ પણ ઓર્ગેનિક અને શુદ્ધ સિંગ તેલ, ભેળસેળ વગરનું. ભાઈની પોતાની જ મગફળી છે, એનું જ સિંગ તેલ કાઢીને વેચે ભાઈ, એ રીતના હે, પણ વ્યાજબી ભાવમાં પણ તમને મળી જશે. હા ભાઈ પાક્કું. તો આજે રાતે તો ભાઈ સંભાવના એટલી નથી દેખાતી આમાં આપણે વિંડીમાં કે રાતે આવશે વરસાદ. સવારે પાંચ વાગ્યે આજુબાજુ આવી શકે. આપણે ઉપગ્રહનો વીડિયો હોય જો આ રીતના અત્યારે વાદળો હોય આપણે ગુજરાત ઉપર ને ભારત ઉપર.
આપણે વિશાખાપટ્ટનમની બાજુમાં જે વાવાઝોડું છે ને તેના લીધે જ આપણે વરસાદ અત્યારે ચાલુ છે એમ કહી શકીએ. એ એ વાવાઝોડું છે એના લીધે જ આ વાવાઝોડું નથી બની શકતું ડિપ્રેશન, બાકી આ વાવાઝોડું બની જાય. હજુ હાવ પાકું ન કહી શકીએ કે નહીં જ બને, થોડો ઘણો જો ફેરફાર આવે ડિપ્રેશન દિશામાં, પવન દિશામાં, તો વાવાઝોડું બની શકે. એક એક કોમેડી, thank you ભાઈ. ભાઈ ભરતભાઈ આજ નથી આવ્યા લાઈવમાં. ભરતભાઈ ભાઈ ત્રીસ વીઘાની મગફળી પલળી ગઈ તો થોડાક ટેન્શનમાં હે, એ માટે લાઈવમાં નથી આવ્યા આજે. ભાઈની ત્રીસ વીઘાની મગફળી પલળી ગઈ તો એ ન આવે લાઈવમાં, ભીંજવી નાખી આખી મગફળી. કોમેન્ટ કરો, તમારા આજે વરસાદ છે કે નથી, કોમેન્ટ કરી દેજો. અને સબસ્ક્રાઈબ કરવું હોય તો કરી દેજો, ન કરો તો કોઈ પ્રોબ્લેમ નથી, કરો તો એ પ્રોબ્લેમ નથી. એક એક કોમેડી ભાઈ તારા નંબર આપી દીજે આમાં કોમેન્ટમાં, કોઈની સંપર્ક કરવો હોય તો કરે હગે, જો લાઈવ જોતા હોય તો. અભયભાઈ તમારો નંબર આપી દીજો કોમેન્ટમાં. છેલ્લા કેટલાય દિવસથી આપણે લાઈવ આવવું હતું પણ ટાઈમ જ નહોતો મળતો, કામની પાછળ ટાઈમ નથી મળતો, જેથી આપણે લાઈવ નથી આવી શકતા. થોડી ઘણી જો બોલવામાં ભૂલ થતી હોય તો માફ કરી દેજો, સોરી તે માટે, કારણ કે આપણે શુદ્ધ ગુજરાતી બોલવાની એટલી આદત નથી. બાકી આપણે કાઠિયાવાડી હોય તો એ કંઈ ભૂલ ન થાય. ભાઈની પાસે કોમેન્ટ આવી ગઈ, ભાઈ ફોન નંબર આપવો તો તો કાઢી લઈએ અમે. પ્રકાશભાઈની કોમેન્ટ આવી કે ભાઈના નંબર આપો તો વાળ કાઢી લઈએ. એ ભાઈની ભાઈ નંબર પછી આપ્યું, લાઈવ એટલે કરી લઈએ થોડીક વાર.
હજુ ચારથી પાંચ દિવસ સુધી ગુજરાતમાં આવું નવું વાતાવરણ રહેવાનું છે. વાદળો જવાનું નથી. થોડીક કલાક માટે જશે, થોડીક કલાક માટે આવશે, એવું રહેવાનું છે. આજે બહુ વધારે લાઈવ નથી આપણે. બાકી મને જ્યાં સુધી લાગે ત્યાં સુધી એવું નથી લાગતું કે આ વાવાઝોડું બનશે ડિપ્રેશન. એવું લાગે છે કે આગળ નબળું પડી જશે. ખેડૂતની ચાર મહિનાની મહેનત હોય એના ઉપર વરસાદે પાણી ફેરવી નાખ્યું. આજ ખરે ઘણા ખેડૂતો ચાર મહિનાથી મહેનત કરતા હોય અને એમ હોય કે હવે ઘરે પૈસા આવશે, ત્યાર તો વરસાદ આવી જાય, બધું ખતમ. તમારે ગઈકાલે કેવો વરસાદ હતો એ કોમેન્ટ કરી દો. જો કરવી હોય તો તમારે તમારે કિંમતી ટાઈમ આપી શકતા હોય તો કોમેન્ટ કરી દો. જો વ્યસ્ત હોય કામમાં તો રહેવા દો. લાઈક કરી દેજો નવા હોય. અભયભાઈ, તમારો નંબર આપી દો કોમેન્ટમાં. નંબર નથી આપ્યા તમે આજે. ભાઈ, આપણે વાતાવરણ કીધી સુખું થશે. હજુ એકત્રીસ તારીખે ગુજરાતમાં બહુ ભયંકર વરસાદ આવી શકે. ભયંકર એટલે ભૂકા કાઢે એવો અતિ ભારે વરસાદ એકત્રીસ તારીખે તમને ગુજરાતમાં જોવા મળી શકે. અને એ વરસાદ એવું નથી કે એક બે ઇંચમાં હશે, દસ ઇંચ આજુબાજુ પડી શકે જામનગર ને કચ્છની અંદર.
વાતાવરણ આપણે ભાઈ હે ને બે તારીખ આજુબાજુ ભાઈ ચોખ્ખું થવાનું શરૂ થઈ, ચાલુ થઈ જાય બે તારીખ આજુબાજુ. પછી કેટલા દી વાર લાગે, ત્રણ તારીખ આજુબાજુ હાવ ચોખ્ખું થઈ જાય વાતાવરણ આપણે. બાકી જે ભાઈને ઉતાવળ હતી, જે ભાઈઓને વાવેતર કરવાની, એ ભાઈઓને થોડોક ટાઈમ લાગશે. હવે આપણે કેમેરો ઓન કરી દઈએ પણ આપણું ફેસ નહીં દેખાય તમને અત્યારે. બાકી હવે કોઈ પ્રોબ્લેમ નથી, પણ અત્યારે નહીં દેખાય તમને ફેસ મારું. અમુક અમુક ભાઈઓને તો અત્યારે વાવેતર પણ કરી દીધું, જીરાનું હોય, આપણે જુવારનું હોય. અમારી બાજુ વાવેતર ચાલુ થઈ ગયા છે, પણ આ વરસાદે બધાનું કામ વધારી દીધું, ઘટાડ્યું નથી. એક તો મગફળીનો ભાવ પેલા હે જ નહીં, પહેલાંથી જ મગફળીનો ભાવ નથી, અને વરસાદે વધુ નુકસાન કરી કરી ખેડૂતને આપણે. તમારા જિલ્લાનું નામ કોમેન્ટ કરો તો આપણે જોઈએ વરસાદ આવશે કે નહીં આવશે તમારે. ભાઈએ તાલુકાનું નામ આપ્યું ભાણવડ. ભાણવડમાં આપણે જોઈએ વરસાદ આવશે કે નહીં આવશે ત્રીસ તારીખે ને ઓગણત્રીસ તારીખે. ભાઈ ભાણવડ વરસાદ કાલે જ આવી જશે દસ વાગ્યા આજુબાજુ, નેવું ટકા, સો ટકા નહીં. બીજા તાલુકાનું નામ કોમેન્ટ કરો, આપણે જોઈએ કેવો વરસાદ આવશે કેવો નહીં આવે એ. એક ભાઈએ ભાણવડનું નામ કોમેન્ટ કર્યું હતું, કમેન્ટ કરી હતી કે ભાણવડમાં આવશે કે નહીં આવશે. ભાણવડમાં આવી જશે કાલે જ.
આપણી ચેનલમાં જઈને તમને બીજા વિડીયો જો આપણા ગમતા હોય તો જોઈ શકો. એવું નથી કે ખાલી આપણે વેધર ઉપરના જ વિડીયા નાખીએ, હવામાન ઉપરના જ. આપણે ખેતીને લગતા ઓલ ટાઈપ વીડિયો આપણે નાખીએ ચેનલમાં. મહેનત તો બહુ કરીએ, પણ જે પ્રમાણે વીડિયો જોવા જઈએ તે પ્રમાણે જોવાતા નથી, વ્યૂ નથી આવતા, તો પણ આપણે બંધ નથી કરતા, ચાલુ જ છે. આપણે અભયભાઈની કોમેન્ટ આવી કે ભાઈ અમારે તો જુવારમાં પાણી વાળા વગર ઉગી ગઈ. તો ભાઈ તમારો ફાયદો થયો વરસાદમાં, તમારા બીજા જેમ નુકસાન નથી અભયભાઈ, તો તમારો ફાયદો રહ્યો, પાણી ન કાઢવું પડ્યું જુવારમાં. તમારે ભાઈ વાવેતરમાં ફાયદો રહ્યો અને આપણે પાણી પાવામાં પણ ફાયદો રહ્યો, પાણી ન આપવું પડ્યું તમારે. અભયભાઈ કઈ જગ્યાએ હે, ગામમાં કે વાડીએ કે ઘાણે હે અત્યારે તમે? જરાક લખી નાખજો કે તમારે મગફળી મગફળી આપણે પલળી ગઈ કે કોરી જ નીકળી ગઈ, મગફળી ભીંજાઈ ગઈ કે એમને એમ કોરી કાઢી લીધી હતી, એક કોમેન્ટ કરી દેજો જરાક. જામનગરમાં કેવું ભાઈ? જામનગરમાં તો ચાલુ જ રહેવાનો, બંધ નથી થવાનો વરસાદ. ત્રીસ તારીખે પણ જોરદાર છે, એકત્રીસ તારીખે એનાથી પણ વધારે છે જામનગરની અંદર, કચ્છની અંદર. કારણ કે આ ડિપ્રેશન ત્યારે આપણે જામનગરની બાજુમાં આવશે ત્યારે જામનગરમાં વરસાદ વધશે, ઘટશે નહીં ભાઈ. પવન પણ રહેશે. એની સ્પીડની વાત કરીએ તો આપણે ચાલીસથી લઈને પચાસની આજુબાજુ રહેશે. અત્યારે પણ અમારે તો પવન ચાલુ છે નોર્મલી, આપણે દિવસમાં જેવો ચાલુ હોય એવો જ. હાલો તો આપણે હવે લાઈવ પૂરું કરીએ, બંધ કરી દઈએ લાઈવ. આપણો ટાઈમ થઈ ગયો છે.
ભાઈ ભાઈ ઘણી કરીએ. સારું સારું ભાઈ. હવે ભાઈ રાતે પણ હાંકવું જ પડશે તમારે, કામ બંધ ન કરતા રાતે અભયભાઈ. આપણે એક એક કોમેડીની કમેન્ટ છે કે ઘાણે છે સિંગ તેલ અત્યારે ભાઈ આપણા ગામના જ છે ભાઈ.